તો કેમ છો મિત્રો? ફરીથી એકવાર આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો અમે કેદારનાથના રસ્તામાં નીકળી ગયા હતા, તો તમને ગાડીમાંથી ખાલી રસ્તો અને આ પહાડ ને એવું જ બધું વ્યૂ દેખાતું હતું, પણ આજે અમે જો અત્યારે આ જો અંદર આ કેટલું બધું ઊંડું, કેવડું મોટું છે, આમ જો ખાલી દેખાય છે બધાને, કેટલું સુપર છે. આ છેક સુધી બધું આવી જ રીતે છે. આ ઊંચા ઊંચા પહાડ અને આ ઊંડી ઊંડી ખાણ ને એવું બધું. આમાં બહુ ઊંડું ઊંડું છે. આમ જો તો ખાલી ખાલી જોઈને જ એમ થઈ જાય કે ઓ my God. અહીંયા જો આ હે ને, અહીંયા બધા પથ્થર ને એ બધું પડ્યું છે, એટલે અહીંયાથી ને આગળ રસ્તો ક્લિયર કરે છે થોડોક. આ બધા પથ્થર ઉપરથી અત્યારે પડ્યા હમણાં થોડીક વાર પહેલા. એટલે ત્યાં છે ને બધા ખાલી કરતા હતા, સાઈડમાં હટાવતા હતા. એટલે અહીંયા થોડીક વાર ઊભા રહ્યા રસ્તામાં, બાકી અહીંયા ઊભા રહેવા નથી દેતા. અને અહીંયા જો, અહીંયા બધા રહે છે ઉપર મકાન, અહીંયા પહાડોની વચ્ચે. લોકેશન બાકી જોવા જેવું છે. અહીંયા લાઈન થઈ ગઈ ગાડીની. જો આપણે કેદારનાથ જતા જતા રસ્તામાં હે ને થોડીક ભૂખ લાગી ગઈ ને પાછી, એટલે ભેળ બનાવી છે અહીંયા. આ મેડમ આપણે બનાવે છે અને આપણે બધી ભેળ બનાવીને ખાશું. રસ્તામાં ક્યાંય લેવું નથી, અમારી પાસે બધી વસ્તુ હતી. ટમેટા હતા, ટમેટા અત્યારે પૂરા થઈ ગયા હતા ને બાજુમાંથી રસ્તામાં લઈ લીધા. ડુંગળી હતી, લીંબુ હતું ને મમરા ને બધું હતું, એટલે અમે ભેળ બનાવી છીએ અને હમણાં ખાશું બધાય. જો આપણે પહોંચવા આવ્યા છીએ કેદારનાથ થી થોડુંક દૂર છે હજી તો થોડુંક, પણ અત્યારે વરસાદ જો ચાલુ થઈ ગયો છે અહીંયા.
વરસાદ કે મારો વારો.
હા,
અમે હાર નહીં માની મિત્રો,
પણ અમે પહોંચીને રહેશું ગમે એ થાય. બાકી અહીંયા સુધી આવ્યા છીએ તો હવે થોડા ખાટું થોડી ને.
કેમ કે હવે સ્ટે કરશું ને તો પછી આપણે મોડું થઈ ગયા હવે.
જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આ રસ્તામાં અમને વાદળા દેખાણા હતા, અહીં નીચે પહેલા જતા હોય ને વાદળા, એટલે એટલું બધું દેખાય નહીં ખાસ, પણ આમ વરસાદ નહીં, વરસાદ તો છે જ.
ફૂલ વરસાદ ચાલુ છે, દેખાણા નહીં, ચાલુ જ દેખાય એટલે લાઈટમાં વરસાદ આમ દેખાય, વરસાદ દેખાય.
અહીંયા વાદળા હતા ને હમણાં, ઈ એવા દેખાણા હતા આગળ, અહીંયા નહીં દેખાતા.
વાદળા, વાદળા છે જ એવું ને.
જો તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સોનપ્રયાગમાં ફાઇનલી. અહીંયા જો જોરદારનો વરસાદ ચાલુ છે અને આ બધા જો રેનકોટ પહેરી લીધા છે, અહીંયા આવીને રેનકોટ લઈ લીધા છે. અને હવે અત્યારે આપણે છે ને જો આપણે રૂમ જોવા ગયા છે અને હવે રૂમનું થઈ જાય એટલે આપણે ત્યાં આખી રાત રોકાવાનું છે. પછી સવારે મસ્ત ફ્રેશ થઈને નીકળી જાશું આપણા ટ્રેકિંગ તરફ. ટ્રેકિંગ કરશું અને પછી આપણે પહોંચી જાશું ફાઇનલી કેદારનાથ. તો આપણી મોર્નિંગ આજે થઈ ગઈ છે સોનપ્રયાગમાં અને આપણે અહીંયાથી ટ્રેકિંગ કરીને અત્યારે જવાનું છે કેદારનાથ. તો અત્યારે અમે સવાર સવારમાં બધા રેડી થઈ ગયા છીએ અને ટ્રેકિંગ તરફ જઈએ છીએ ટ્રેકિંગ કરવા માટે. અને આ બધા છે ને અહીંયા રેડી થાય છે અને અમારો વિહાન થઈ ગયો છે બધા એની પહેલા રેડી. અને આમ જોઈએ કેવું મસ્ત છે એટમોસ્ફિયર ને આ બધા ખચ્ચરની જો આવી જાય છે. અને અહીંયા જો બધું કેવું મસ્ત છે ને, ફરતી સાઈડ પહાડ. અને હજી આપણે આ સાઈડ આગળ જવાનું છે. અને છે ને ચાલો હવે આપણે, તો અમે લોકોએ ટ્રેકિંગ કરી દીધું છે સ્ટાર્ટ. જો અત્યારે છે ને બધા ચાલવા માંડ્યા છે ટ્રેકિંગ માટે. આ જો નીલભાઈ છે, આ વિહાન છે અને આ જો અમે મેડમ અને મમ્મી ને હજી આવે છે પાછળ. અમે સ્ટાર્ટ કરી દીધું છે. મને ઓલી કેપ લેવી હતી ને આમ મારી સાઈડમાં આવે તો એ મને કોઈ લઈ ન દીધી. હવે અહીંથી બહાર પાછા જવા ન દે અને જવા દે તો પાછા આવવા ન દે. આગળ જોઈએ હવે ક્યાંક હશે ને તો લઈ લઈશ. આ એક લીધું તો ખરી, સ્કાર્ફ પહેર્યું છે ને તો એ અહીંયા ગોતે છે સ્કાર્ફ પહેર્યું કે ફોરેનર હોય ને, મીન્સ કે ફોરેનમાં ફરવા ગયા હોય ને એવું લાગે.
કાલનું મેં સ્ટાર્ટિંગ કર્યું એ મને ખબર હતી બસ.
જો મેં છે ને અત્યારે રેનકોટ પહેર્યો છે અને એની રેનકોટની અંદર સ્વેટર પહેર્યું છે એટલે ઠંડી લાગે છે. વરસાદ ચાલુ છે, બધું ભેગું છે. તો એવી રીતે અમે જઈએ છીએ. આમ તો કેટલું નીચું ઊંડું ઊંડું છે ને આવી રીતે રસ્તામાં ટ્રેકિંગ કરીને જવાનું છે. અને એ બધેથી જો વોટરફોલ થાય છે બધે.
વિહાન ટ્રેકિંગ કરાવી, વિહાન નહીં.
વિહાન હે ને થાકે નહીં, બધાય કરતા પેલા પહોંચી જાય એમ છે. જો એ લાકડી લઈને હાલવા માંડ્યો. આ બધાય જાય છે, મમ્મી નહીં આવે. હાલો હાલો, હજી તો ઘણું બાકી છે, બધું બતાવતી જઈશ, જેટલું આવશે ને એટલું થશે એટલું બતાવતી જઈશ. અહીંયા જો મિત્રો લેન્ડસ્લાઇડ થઈ ને હમણાં, તો આ બધું છે ને પડ્યું હોય પથ્થર ઉપરથી, તો અત્યારે બધું સાઈડમાં કરે છે ને, બધો ટ્રાફિક થઈ ગયો છે, રસ્તો બંધ છે.
મિત્રો, મારા વજન કરતા તો મારા બેગ નો વજન વધી ગયો. આ બધા મને બેગ ઉપાડવા આપી દીધું. બોલો, હજી તો આપણે ક્યાંય જવાનું છે, બધાયની વારી આવશે થોડોક થોડું.
આ ખાવું, આ ખાવું, આ ખાવું.
એને ભૂખ લાગી છે, નાસ્તો કરવાનો છે. આપણે આગળ જઈને હાલ. ચલો, ચલતે રહો આગે. હાલો.
લે.
આ જો, આ છે ગૌરીમાઈનું મંદિર. મંદિર મસ્ત છે. હવે આપણે ચડીને સ્ટાર્ટિંગ કરીને અહીંયાથી ત્યાં પહેલા જ આવે છે. જો અહીંયા રસ્તો કેવો છે મિત્રો, જો તમને બતાવું. એક તો અહીંયા બધી ખાડ છે અને અહીંયા હું રસ્તો બતાવું છું. આમ જો, આટલા રસ્તામાંથી બધા નીકળે છે. તમારે બધાને અહીંયાથી નીકળવાનું છે. ચાલો,
તમારા લોકો જાવ જાવ, અમારા લોકો આવે.
આ રસ્તો છે ને, અહીંયા ઊંડી ઊંડી ખાણ છે ને, અહીંયા આ પથ્થર છે. જો બધી છે ને ખચ્ચરની ઘોડાની રાઇડ્સ આવે ને, ઘોડા જ છે મીન્સ, એ બધી રાઇડ્સ ને એ બધું અહીંયાથી સ્ટાર્ટ થાય છે. નીચે નહોતું, અહીંયાથી પછી હવે સીધું જવાનું બધું. વોટરફોલ જો મિત્રો, જોરદાર છે. રસ્તો જ છે બધે. હજી તો આપણે અડધે નથી પહોંચ્યા ને બધાનું ખાવા પીવાનું ચાલુ થઈ ગયું છે. અહીં કાકડી ખાવા માંડ્યા છે અને વિહાન શું ખાય? સ્ટીક. એલા સ્ટીક કેતો તો ક્યારનો સ્ટિંગ સ્ટિંગ કરતો હતો, ક્યારનો સ્ટિંગ સ્ટિંગ કરતો હતો. અમને એમ કે સ્ટિંગ ખાવા ઓલી પીવાની આવે ને ઈ હશે, તો કઈ ખાવાની સ્ટિંગ આપો. તો હું હવે સમજાણું કે સ્ટીક આપો એમ કેતો હતો. જો આ કાકડી બહુ મસ્ત છે અહીંની હો, બધાય ખાવી હોય અહીંયાથી નીકળો ને એટલે ખાજો. આ જો બે એલા છે. વિહાન, આ સાઈડ જો. મિત્રો, હજી તો આપણે અડધે નથી પહોંચ્યા, અડધે પહોંચી ગયા મીન્સ કે. તો જો અહીંયા કેટલો જોરદાર વોટરફોલ થાય છે, ઉપર છે ને રસ્તામાં છે. જો મિત્રો, વ્યૂ કેવો જોરદાર છે આ સાઈડ અહીંયા. એક તો અહીંયાથી અમે કેટલું બધું ચાલીને આવ્યા છે અને હજી કેટલું ચાલીને જવાનું છે. જો અને અહીંયા જો વોટરફોલ જો કેવો મસ્ત થાય છે આખું આમ, અહીંયા ખાણ ને બધું.
આ કેદારનાથના રસ્તા બહુ મસ્ત છે, જોરદાર છે. ઉપરથી છે કેટલો ઊંચું ઊંચું છે, ત્યાંથી વોટરફોલ થાય છે. હજી તો ઘણું બધું અમે આગળ ચાલી ગયા છીએ અને હજુ ઘણું બધું ચાલવાનું બાકી છે. હમણાં પહોંચી જશું, ચાલો. અને ફાઇનલી મિત્રો, અમે લોકો છે ને ઉપર સુધી પહોંચી ગયા છીએ. હવે ખાલી 1 કેજી જેવું કિલોમીટર જેવું જ બાકી છે. અને અમે જો રસ્તામાં જો આ વાળી છે ને કંઈક મીઠાઈ કહેવાય ને, શું કહેવાય? સેલ રોટી. હા, એને સેલ રોટી કહેવાય છે. અહીંની આ સાઈડના લોકો જે હોય ને એ ખાતા હોય. મેં કોઈ દિવસ ટેસ્ટ નથી કર્યા છે, પહેલી વાર કરવાની છું. અને આ બધા જો મિત્રો, અમે ક્યાં સાઈડ આવેલ? હા, અહીંયા પુલ ઉપર, બ્રિજ ઉપર. અને બધા એલા જ આવે છે ત્યાં, કાંઈ દેખાતું નથી બધું. જો કેવું થઈ ગયું એ.
આ તો હવે કેમેરો લઈને આવ્યો છે. જોઈ લ્યો બ્રિજ જોવો તમે.
બધી બાજુ વાદળ ને ઈ છે બધું, કઈ દેખાતું નથી ને બે બાજુ પાણી જાય ને વચ્ચે બ્રિજ માંથી અમે હાલી છીએ. અહીંયા હે ને થોડીક શ્વાસ લેવાની તકલીફ પડે, પણ આમ વાંધો ન આવે. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણો પાંચમો દિવસ થઈ ગયો છે અને આજે તો ફાઇનલી તમને કેદારનાથના દર્શન કરાવવાના જ છે. ત્યાં જો બધા ઉઠી ગયા છે અને આપણો રૂમ જો અહીંયા છે ને, અહીંયાથી તમને સીધું દેખાશે કેદારનાથ મંદિર. અને અહીંયા બધી સાઈડ જો બરફ ને એવું બહાર, બરફના પહાડ ને એવું બધું છે. શું કેસ દીકરા?
મેં જોયું તું.
જોયું તું? અને આને એટલી બધી ઠંડી લાગે છે ને, હજી તો આને સ્વેટર નથી પહેર્યો, સ્વેટર પહેરશે ને હાંજે બહુ ઠંડીનો ઠરતો હતો. હવે લાગે ઠંડી તને? નથી લાગતી ને? તો જ લઈ જાઓ, નકર નથી લઈ જાઓ બરફમાં. આવીશ ને?
હા.
હાલો તો હાલો, આપણે હવે છે ને મસ્ત રેડી થઈ અને પછી આપણે ત્યાં દર્શન કરવા જાશું ને હું તમને પણ દર્શન કરાવીશ. તો મિત્રો, અમે આવી ગયા છીએ ફાઇનલી કેદારનાથ ધામમાં અને જો તમને બતાવી જ દઉં મંદિર.
કેટલાની સોડા છે? સાચું બોલજો. કેટલા ની આવી? કેટલા રૂપિયાની છે?
મસ્ત છે. ફર્સ્ટ ટાઈમ અહીંયા આવી છું અને હું કેવી લાગુ છું?
કેટલા રૂપિયાની છે?
સાડી પહેરી છે મેં, કમેન્ટમાં કહી દો કેવી લાગુ છું. મને બહુ ઈચ્છા હતી કે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવું ને તો સાડી પહેરવાની, એટલા માટે મેં પહેરી છે. જો તમે મંદિર જઈ લ્યો અને દર્શન કરી લેજો મહાદેવના અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો અમે લોકો છે ને અંદર દર્શન કરીને બહાર આવી ગયા છીએ. બહુ મસ્ત દર્શન કર્યા અંદર અને બહુ મસ્ત પ્લેસ છે અને થોડાક ફોટોઝ ને વિડીયોઝ ને એ પાડી લીધા છે, ઉતારી લીધું છે બધું. અને અહીંયા જો તમે પહાડોનો વ્યૂ ને બધું જો, બહુ મસ્ત છે અહીંયા. અને હજી તો થોડીક રીલ્સો બનાવવાની બાકી છે, થોડાક ફોટોઝ પાડવાના બાકી છે, તો આપણે એ પાડી લઈએ.
હવે અમે જઈએ છીએ આગળ ઉપર દર્શન કરવા. ભૈરવનાથ દાદા છે ને, એમના દર્શન કરવા જવાનું છે ઉપર. અહીંયા જો પહાડ ઉપર આપણે છેક જવાનું છે. અને વ્યૂ તો જો મિત્રો, બહુ મસ્ત વ્યૂ છે અહીંયા. અને અહીંયા હતું આપણું કેદારનાથનું મંદિર હતું, સરખું દેખાતું નથી, આડું આવે છે એટલે. અને હવે આપણે અંદર ઉપર જઈએ છીએ, ત્યાં દર્શન કરી લઈને તમને કરાવી દઈશ. જો મિત્રો, તમને એક વસ્તુ બતાવું.
અત્યારે બંધ.
પેલા તો જોઈ લ્યો, આ લોકેશન કેવું મસ્ત લાગે છે ને, જોરદાર. અને અહીંયા જો,
હેલિકોપ્ટર હેલિકોપ્ટર.
શું છે? હેલિકોપ્ટર છે અહીંયા. જો, બહુ ઝૂમ નથી થતું.
તો એ પાછી હેલિકોપ્ટર જ કે વાહ.
હેલિકોપ્ટર જોવો, અહીંયા દેખાય છે, એ ક્રેશ થયેલું છે પેલા.
પેલા એક મહિનામાં ત્રણ વાર થયું હતું.
અચ્છા, એવું છે.
હા, એટલે એટલે અત્યારે બંધ છે.
મને કઈ ખાસ ખબર નથી, પણ છે ને એવું થોડા ઘણી ખબર છે કે આ છે ને, આ જે ક્રેશ થયેલું હેલિકોપ્ટર છે ને, એ ત્યાં પડ્યું છે.
હા, એટલે એક મહિનામાં ત્રણ વાર થયું હતું ને, તો અત્યારે બંધ છે.
અને આ જગ્યાએ ત્રણ હેલિકોપ્ટર એક મહિનામાં ક્રેશ થયા છે.
એટલે અત્યારે બંધ છે.
હા, એટલે એવું અમને અહીંયા જાણવા મળ્યું છે, તો મેં કીધું તમને લોકોને પણ થોડુંક જણાવું. બાકી તો જો અહીંયાથી બહુ મસ્ત વ્યૂ છે. અને અહીંયા છે ને, હે જેમ જેમ ઉપર જઈએ ને એમ થોડીક થોડીક આમ ચાલે ને એટલે શ્વાસ લેવામાં તકલીફ તો પડે થોડીક ઘણી, માઇનોર એવી પણ પડે. આમ બોલી ન શકી કન્ટિન્યુ, થોડુંક બોલવામાં ઓલું થાય.
અહીંયા ઓક્સિજનની કમી છે.
હા, ઓક્સિજનની કમી છે થોડીક. અમે લોકો આવી ગયા છીએ આ ભૈરવ દાદાના મંદિરે. હાલે પૂજા અને દર્શન કરી લઈએ. અહીંયા જો શું કરે, ઘર બનાવે અહીંયા પથ્થરથી આવી રીતે બધા બનાવતા હોય ને એવું કરે છે. એવું બહુ ગમે. મોઢું જ બતાય થોડુંક કોકને કે હે કોણ આવું મહાન વ્યક્તિ.
આવું બનાવે છે, આવું મને ગમે એવું બનાવવું, બટ કેટલું બનાવ્યું?
ત્રણ માળનું બનાવ્યું, ત્રણ માળનું આ બનાવ્યું, ત્રણ માળનું.
બસ મોટું બનાવવાનું હોય જો આવી રીતે. આ બધાનું આ કેવડું મોટું છે આવી રીતે, કેટલા બધા છે બનાવેલા અહીંયા.
નહીં, આપણા માટે ઇનફ છે ત્રણ માળ.
ને રસ્તો તો જો, એક તો સાડી પહેરીને જાવું ને સીધે સીધું આમ આમ જવાનું, એટલે એમાં હે ને દળીને પડી જાવ.
મહાદેવને ખબર છે, એ આપી જ દેશે એમને.
જો ફ્લાવર જો અલગ અલગ કલરના બધાય લઈ લીધા મેં અહીંયાથી.
આપણે નહીં માંગીએ ને, નહીં કઈ કહીએ ને, તો બી મહાદેવ આપી જ દેશે.
કેદારનાથ મંદિરની બાજુમાં પણ મિત્રો નાનું એવું મસ્ત મંદિર છે, શિવ ભગવાનનું જ છે. અને અહીંયા આપણે હજી આગળ જઈએ છીએ તે તમને બતાવી દઈશ. અને એક વસ્તુ બતાવું, આજે કેદારનાથ મંદિર છે એની પાછળ આ પથ્થર જો મોટો બધો આ પથ્થર છે ને, બધાને ખબર જ હશે કે જ્યારે આ બધુંય પાણી પાણી થઈ ગયું હતું, પૂર આવી ગયું હતું ને, ત્યારે મંદિરની અંદર પાણી નહોતું ગયું ને સાઈડમાંથી વયું ગયું હતું ને, એ આ પથ્થરના લીધે બચી ગયું હતું. આ ઈ પથ્થર છે, ભીમશીલા પથ્થર. તો અમે એ પણ જોવા આવ્યા છીએ બધા. હવે આપણે અહીંથી નીકળીએ છીએ, મહાદેવને બાય બાય કરી દઈએ છીએ. આવજો મહાદેવ, અને બધાના ઉપર તમારા આશીર્વાદ હંમેશા બનાવી રાખજો. અને બધાને મહાદેવ અહીંયા બોલાવે દર્શન કરવા કેદારનાથમાં, એવી મારી પ્રાર્થના છે, ઈચ્છા છે. અને ચાલો હવે આપણે છે ને નીકળી જઈએ છીએ અહીંયાથી. થોડા ઘણી શોપિંગ કરી લઈએ, કંઈક વસ્તુ લેતા જઈએ કે યાદ રહી જાય કે અમે કેદારનાથ આવ્યા હતા ને આ બધું લીધું હતું ને એવું બધું. બાકી તો મહાદેવ હંમેશા આપણી સાથે જ હોય છે. શું બે શું કેસ તું પણ વિહાન, તું કે તો ખરી પેલા શું કેસ? ક્યાંક લઈ જાય છે વિહાન, શું બતા? ઓ ગાય, આ ગાય છે, ગાય છે વિહાન, ગાય માતા છે.
लोकनाथ शंभु हे शिवाय शंकरा, नमो नमो जी शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। चंद्रमा ललाट पे, भस्म है भुजाओं में, वस्त्र बाघ छाल का।
ઓમમાં આપણે ઓમના શું કહેવાય ઝબકારા બોલીએ ને, મતલબ આપણે ઓમ બોલીએ ને ત્યારે પરબોટામાંથી નીકળે છે. તમને આવી રીતે લાઈવ દ્રશ્ય આપણે દેખાડું.
ઓમ બોલો અભિયાન.
જો મિત્રો અહીંયા છે ને ઓમ બોલીને એટલે આમાંથી ઓલા પરપોટા નીકળે છે એવું માનવામાં આવે છે. જો અહીંયા દેખાણા,
ઓમ.
આ વિહાન અમારો બોલે છે. હા મછલી, હા આ ઈ મંદિર છે, મંદિર કહેવાય છે કે. પાછું બોલતો વિહાન, પાછું બોલતો. ઓમ.